આજરોજ ડાકોર ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રીરામ ફાઉન્ડેશન તથા ઠાસરા ગળતેશ્વર ક્ષત્રિય સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. 161 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે રામસિંહ પરમાર, રાજપાલસિંહ જાદવ, સાંસદ પંચમહાલ લોકસભા અર્જુનસિંહ ચૌહાણ, ધારાસભ્ય, મહેમદાબાદ તાલુકા અને નગરપાલિકાના પ્રમુખો અને સંગઠનના તમામ હોદ્દેદારો નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. રિપોર્ટર ચિરાગ પટેલ, ડાકોર.